બોરસદ તાલુકાના દાવોલ ગામની ડીઆર પટેલ હાઈસ્કૂલમાં સન્માન સમારોહ ઉજવવામાં આવ્યો. બોરસદ તાલુકાના દાવોલ ગામમાં ડીઆર પટેલ હાઈસ્કૂલમાં સન્માન સમારોહ ઉજવવામાં આવ્યો, જેમાં મુખ્ય દાતા શ્રીમતી ચેતનાબેન ભૂપેન્દ્રભાઈ પટેલ તથા પંકજભાઈ વલ્લભભાઈ પટેલ તરફથી વિદ્યાર્થીઓને યુનિફોર્મ વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યા, જેમાં કેળવણી મંડળના પ્રમુખ શ્રી નરેન્દ્ર કાકા તથા સ્કૂલના મોભી ગણાતા જસદાદા તથા સ્કૂલના મંત્રી રાકેશભાઈ પટેલ તથા નીતિનભાઈ ઉર્ફે લાલજીભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, સંજયભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ફાગણીથી આવેલા મહેમાન શ્રી કનુભાઈ પટેલ તથા નારાયણભાઈ પટેલ તરફથી 51,000 સ્કૂલમાં સેવા કાર્યો માટે દાન આપ્યું. સમગ્ર સમારોહનું આયોજન હાઈસ્કૂલના આચાર્ય ગોમેશભાઈ પટેલ દ્વારા તથા સમગ્ર શિક્ષણગણ તરફથી મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું.